વડોદરા શહેરમાંથી 2 વર્ષ માટે તડીપાર કરેલ ઇસમ હિતેશભાઈ જયંતિભાઈ રાણાને અવારનવાર પોલીસ શહેરમાં વડોદરા શહેરમાં પ્રવેશ કરતા પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા એસઓજીની ટીમ. એસઓજી ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના એસઆઈ અનિરુદ્ધ મહેન્દ્ર સિન્હાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે હિતેશ જયંતિ રાણા, રહેઠાણ છાણી ગામ, કબીર મંદિર પાસે, વડોદરા શહેરનાઓને વડોદરા શહેરમાંથી તડીપાર કરેલ હોવા છતાં તે છાણી ગામ કબીર મંદિર પાસે ઊભા છે, જે હકીકતને આધારે તેને પકડી પાડી સદરી ઈસમને વડોદરા શહેરમાં પ્રવેશ કરવા માટે કોઈ અનધિકૃત અધિકારીશ્રીની પરવાનગી મેળવેલ છે કે કેમ બાબતે પૂછતા નહીં હોવાનું જણાવેલ, જેથી સદરી ઈસમ પાસે હદપાર હોવાનું જાણવા છતાં વડોદરા શહેરમાં પ્રવેશ કરી ડિવિઝન ઈ કમિશનર પોલીસ વડોદરા શહેરનાઓની ગુપ્ત કચેરી ક્રમાંક મુજબ તડીપાર કરેલ, જે હુકમનો ભંગ કરી સદરી ઇસમ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે છાણી પોલીસને સોંપવામાં આવેલ. પકડાયેલ હદપાર ઇસમનું નામ હિતેશભાઈ જયંતિભાઈ રાણા.